Hello, કેમ છો? ભાખરીની વાત કરીએ તો દરેકને ઘરમાં જુદી રીતે ભાખરી બને. કોઈના ઘરમાં પાતળી બને, કોઈના ઘરમાં જાડી, તેલવાળી, ઘીવાળી, શેકેલી, તળેલી, જુદી જુદી રીતે બને, મસાલાવાળી પણ બને, રાઈટ? અને રાજસ્થાનમાં જેમ ખોબા રોટી બને છે ને, જાડી, કડક અને ઉપર ડિઝાઇનવાળી, એવી સૌરાષ્ટ્રમાં સવારે ચા સાથે ખાવા માટે જેને કલાડા ભાખરી પણ કહેવામાં આવે છે, એ કેવી રીતે બને એ જોઈએ.
સૌથી પહેલાં 1 કપ જેટલો ઘઉંનો જાડો લોટ લઈશું, અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું અથવા અજમો કંઈ પણ લઈ શકો છો. સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં ઘી અને તેલ બંનેનું મોણ લેવાનું છે. 3 ચમચી જેટલું ઘીનું મોણ લઈશું અને 3 ચમચી જેટલું તેલનું મોણ લઈશું. એને આ રીતે બરાબર હાથથી મસળી અને ક્રમ્બલિંગ કરવાનું છે. લોટ બાંધવા માટે ઠંડા દૂધનો ઉપયોગ કરીશું. પહેલાં 1/4 કપ જેટલું દૂધ લઈશું, જરૂર પડે તો બીજું લેવાનું. આ રીતે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. થોડીવાર રેસ્ટ આપીશું અને પછી આ રીતે એને મસળી લઈશું, બરાબર પ્રેસ કરીશું અને ભાખરી વણીશું. એની ધાર જે હોય એને વચ્ચે વચ્ચે પ્રેસ કરતા જવાની છે. જો ફાટી જાય તો ત્યાંથી એને સરખી કરવાની. યુઝ્યુઅલી આ ભાખરીની થિકનેસ રૂટીન ભાખરી કરતાં ડબલ હોય છે. ત્યાર પછી વેલણથી જ આ રીતે ગોબા પાડી લેવાના છે, એટલા માટે એને ગોબા ભાખરી પણ કહેવાય છે, ખબર છે ને? ઇવન તમે ફોર્કથી પણ પ્રિકિંગ કરી શકો છો, પણ this is actual traditional method. ગોબા ભાખરીમાં વેલણથી જ આ રીતે ગોબા કરવાના. હવે ગરમ તવી ઉપર એને બિલકુલ લો હીટથી બંને બાજુ લાઇટ બ્રાઉન ડાઘા પડે એ રીતે એને શેકી લેવાની છે. તમે આ રીતે ભાખરી શેકવાનું જે વુડન આવે છે ને દટ્ટો, એનાથી પણ કરી શકો છો, ના હોય તો આ રીતે કપડાથી પણ પ્રેસ કરી શકો છો. ધીમે ધીમે બંને બાજુ ત્રણેક વખત ફેરવતા જવાનું છે અને પ્રેસ કરતા જવાનું છે. બિલકુલ ધીમા તાપ ઉપર પેશન્સ રાખી અને શેકાવા દેવાની.
ત્યાર પછી નાઈફથી આ રીતે સેજ સેજ પ્રીક કરી અને ગરમા ગરમ ભાખરીને ઘી લગાવી અને સર્વ કરીશું. આ ભાખરી સાથે કોઈ સબ્જી કે દાલની જરૂર નથી, એઝ it is biscuit જેવી ભાખરી લાગશે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને આમ જ પણ સર્વ કરી શકો છો. તો રેડી છે ક્રિસ્પી કડક સરસ મજાની ગોબા ભાખરી.